ગાંધીની નગરી, સુદામા નગરી Porbandar. આ નગરી આમ તો છે દરિયાકાંઠે વસેલી. અહીંયા મેઘરાજા પણ મહેરબાન રહે છે. ક્યારે મેઘરાજા આ નગરીથી રિસાતા નથી. દરિયાકાંઠે વસેલા શહેરમાં વીસ વીસ ઇંચથી વધુ વરસાદ એક જ રાઉન્ડમાં પડી જાય છે. આપણે બધા જાણીએ છીએ કે આપણા ગામમાં કે શહેરમાં વરસાદ પડે તે વરસાદ ગામની કે શહેરની નદીમાં જાય છે અને એ નદી દરિયાકાંઠામાં મળે છે. પણ જે શહેર દરિયાકાંઠે વસેલું છે તે શહેરમાં જો પાણી ભરાય તો એ પાણી ક્યાં જાય? દરિયામાં જ જવાનું ને. પણ પોરબંદરમાં સિસ્ટમ ઊંધી છે. આ નગરી દરિયાકાંઠે હોવા છતાં પાણી દરિયાની જગ્યાએ ઘરોમાં ભરાય છે. છે ને આશ્ચર્ય પમાડે તેવું. પણ પોરબંદરમાં આટલું પાણી કેમ ભરાય છે તે જાણવા માટે જોઈએ અમારો આ રિપોર્ટ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પોરબંદરને દર વર્ષે મેઘરાજા ગમરોળે છે. દર વર્ષે એક જેવી જ પરિસ્થિતિ ઊભી થાય છે. લોકોએ કામ ધંધા છોડી પોતાના પરિવાર સાથે જીવ બચાવી કોઈક સુરક્ષિત જગ્યા પર બેસી રહેવું પડે છે, કારણ કે ધંધા રોજગારની જગ્યા પર અને રહેણાંક મકાનોમાં બધે જ માત્ર પાણી પાણી ને પાણી જ હોય છે. આખું ઘેડ પંથક પાણીથી છલોછલ હોય છે. પરંતુ દર વર્ષે એક જેવી સ્થિતિ હોવા છતાં આજ સુધી આનો રસ્તો નથી મળ્યો સરકારને. અનેક સરકાર બદલાય પણ સ્થિતિ ઠેરની ઠેર, પાણી તો ભરાય જ. આ પાણી કેમ ભરાય છે તે જાણવું પણ જરૂરી છે. રાજકીય પાર્ટીઓની વોટ બેંકની રાજનીતિ અહીં પાણી ભરાવાનું મુખ્ય કારણ છે. વરસાદી પાણીના નિકાલ માટેના સ્થળો પર ગેરકાયદેસર દબાણો અને અયોગ્ય ગટર વ્યવસ્થા છે. પાલિકાના ટાઉન પ્લાનિંગ વિરુદ્ધના ગેરકાયદેસર બાંધકામો એટલા બધા છે કે જેના કારણે લોકોને દર ચોમાસે આ મુશ્કેલીમાં મુકાવવું પડે છે. શહેરના અનેક વિસ્તારો એવા છે જે સંપૂર્ણ ગેરકાયદેસર છે, છતાં કોઈ પગલાં લેવામાં નથી આવતા. આખી શહેરની આવી સ્થિતિ નથી, ગ્રામ્ય વિસ્તારોની પણ આ જ પરિસ્થિતિ છે. અમદાવાદ તથા રાજકોટમાં વરસાદી પાણી ભરાય તે સમજી શકાય છે, પરંતુ દરિયાકાંઠે વસેલ પોરબંદરમાં જો પાણી ભરાય તો સમજી જવું પડે કે આમાં કંઈક ગડબડ છે. સરકાર બદલાય પણ સ્થિતિ ઠેરની ઠેર છે. જો આ તમામ બાંધકામ થયું હોય તો એ કામ સરકારમાંથી જ પાસ થવું જોઈએ ને? તો શું સરકાર નથી જાણતી કે ગુજરાતના નકશામાં રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની Porbandar નગરી પણ આવે છે? જ્યારે જ્યારે વરસાદ આવે ત્યારે આ સ્થિતિ ઉદ્ભવે અને ત્યાંના સ્થાનિક નેતાઓ, ધારાસભ્ય, સાંસદ લોકોની મુલાકાત લેવા પહોંચી જાય.
પણ એ નથી જોતા કે દર વર્ષે આવી સ્થિતિ છે તો કંઈક કરવું જોઈએ, પણ ખાલી વાહવાહી કરવા માટે જ આવે છે. આજે પણ એવું બન્યું કે નવનિયુક્ત સાંસદ mansukh mandaviya કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને આ જ પરિસ્થિતિ સામે હંમેશા બાથ ભીડતા arjun modhwadia, રામ મોકરિયા અનેક કાર્યકરો ટ્રેક્ટરની લારીમાં બેસી પોરબંદર પંથકની મુલાકાત આવ્યા અને એ તાર મેળવતા નજરે પડ્યા કે કેમ અહીંયા આટલું પાણી ભરાય છે. એ સાંભળીએ કે આ શું વાતચીત કરી રહ્યા છે.
એમાં જ બાંધકામ છે ખેતરોમાં, એને લીધે પાણીના વેણ અટકી ગયા. એટલે પાણી જે ક્યાંયથી ઠેકીને ન નીકળતું ને એ પણ ઠેકીને હવે અહીંયા આવવા માંડ્યું. એને લીધે વધારે પ્રોબ્લેમ છે. આ બાવીસ વર્ષ પછી ખોદવું પડે.
આ જે એકચ્યુઅલી કલવર્ટ છે ને સાહેબ, સાઈઝ નાની છે.
હા
એ ડિઝાઇન છે ને એ ફોલ્ટી છે. ત્રણ નાના નાના પાઇપ છે.
હા હા વધી ગયું. હા, આ બાવીસ વર્ષ પછી આપણે ખોદવું પડ્યું. બાવીસ વર્ષ સુધી આવી પરિસ્થિતિ નથી. અને સાહેબ, આ વખતે નાઇન્ટી એટી થ્રીના ફ્લડમાં જ્યાંથી પાણી નથી નીકળ્યું ત્યાં બોખીરાન ચોરેથી ત્રણ ત્રણ ફૂટ પાણી જતું. અને આ ત્રણ જ વેણ છે. આમાં પચીસ જગ્યાથી પાણી બોખીરામ અંદર એન્ટર.
પણ એ એટી થ્રી પછી ચાલીસ વર્ષમાં જે બાંધકામો થયા ને એનું ઇફેક્ટ આવે છે.
હા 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 વધારે ઇફેક્ટ આપણે જે હા
સમયે સમયે કુદરત આપણને ગાઈડ કરે કે હવે આ કરો, આપણે કરી લેવાનું.
આખા વોર્ડનું પાણી એમ કહીએ તો આખા વોર્ડનું પાણી
આ પાણીનો તમારે નિકાલ છે ને, એ તમારે પાંડાવદર બખરલું છે ને.
આ તમામ મહાનુભાવો પોરબંદર નગરીનું એવી રીતે તારણ કાઢી રહ્યા છે કે જાણે આ જ વર્ષે આટલું પાણી ભરાયું હોય, દર વર્ષે તો જાણે પોરબંદર કોરું ધાક રહેતું હોય. પણ આ લોકો એ ભૂલી ગયા કે જ્યાં બાંધકામનું અને ગટર વ્યવસ્થાની જે વાત કરી રહ્યા છે તે મનસુખભાઈની સરકારે જ મંજૂરી આપીને બનાવી છે. કાં તો એ અર્જુનભાઈ જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા તેમની જૂની સરકારે બનાવી. આજે આ બંને નવા જૂની સરકારના મંત્રીઓ તારણ કાઢી રહ્યા છે અને વિચારી રહ્યા છે કે હવે શું કરીશું. પણ જ્યારે આ બાંધકામને મંજૂરી મળી હશે ત્યારે આ બંને તેમના બીજા મંત્રીઓએ શું ખાલી કાગળ પર નકશો જોઈ મંજૂરી આપી દીધી હશે? હા, કરી નાખો સાહેબ, મંજૂરી આપો છો કોઈ પણ બાંધકામની તો એકવાર સ્થળ મુલાકાત જરૂરથી લો. એસી ચેમ્બરમાં બેસી જો ખાલી કાગળ પર નકશો સમજી બાંધકામ કરશો તો આ જ પરિસ્થિતિ ઉદ્ભવવાની છે. હવે એ સાંભળીએ કે જે વિસ્તારમાં પાણી ભરાયા છે તે વિસ્તારમાં પોરબંદરના ધારાસભ્યએ જ્યારે મુલાકાત લીધી ત્યારે શું કહ્યું? કારણ કે અત્યાર સુધી જ્યારે પણ પોરબંદરમાં પાણી ભરાતું ત્યારે આજ અર્જુનભાઈ સરકારને ઘેરવાના અને કટાક્ષ કરવાના કોઈ જ રસ્તા નહોતા છોડતા. હવે તે ભાજપમાં આવ્યા છે તો શું બોલી રહ્યા છે તે સાંભળી લઈએ.
ઓકે અર્જુનભાઈ, આજે મુલાકાત દરમિયાન લોકોની શું રજૂઆત હતી અને આપણે શું સૂચના આપી છે?
આજે જે છાયા વિસ્તારના જે રણનો ભાગ છે, એમાં પાણીની આવક થતાં ઘરોની અંદર પાણી ઘૂસેલા છે. એ સિવાય ગોઢાણીયા કોલેજ અને પક્ષી અભયારણ્ય પાસેનું જે રણ છે ત્યાં પણ પાણી ભરાયેલા છે અને છાયા રોડ આખો એમાં પાણીમાં ડૂબેલો છે. એટલે આ બંને વિસ્તારોની આજે મુલાકાત લીધી છે. એ ઉપરાંત આજે અહીંયા જે સૌરાષ્ટ્ર કેમિકલ્સની બાજુમાં રણના કિનારા ઉપર જે પમ્પિંગ સ્ટેશન છે નગરપાલિકાનું, એની બાજુમાં પણ જે પંપ સ્ટેશનની પણ મુલાકાત લીધી છે. અને એ ઉપરથી આજે જે વ્યવસ્થા છે એ પ્રમાણે પચાસ પચાસ હોર્સ પાવરના બે પંપ અહીંયા કામદાર કલ્યાણ કેન્દ્રની બાજુમાં બિરલા સાગર રોડ ઉપર અહીંયા એ કાર્યરત છે. એમાંથી એક પંપ જોડો બગડ્યો છે, કલાક દોઢ કલાકની અંદર એની પાઇપ બદલી અને એ પંપ શરૂ કરશે. એટલે લગભગ સો હોર્સ પાવરના કેપેસિટીથી પાણી કાઢવાનું કામ અહીંયા આ ખૂણા ઉપર પણ ચાલુ છે. એ ઉપરાંત સૌરાષ્ટ્ર કેમિકલ છે પોતાના બે પંપ દરગાહની બાજુમાં મૂકેલા છે, એ પણ ત્યાંથી આ જ રણમાંથી પાણી ખેંચી અને દરિયામાં નાખવાનું કામ કરે છે. ઉપરાંત જે ગોઢાણીયા કોલેજની બાજુમાં સબસ્ટેશન છે ત્યાં પણ જે પચાસ હોર્સ પાવરની મોટર હતી એ બંધ પડેલી હતી, એને ચાલુ કરીને કલાક દોઢ કલાકમાં એ પણ ત્યાંથી પાણી કાઢવાનું પણ શરૂ થશે. એટલે હું એવું માનું છું કે આ વિસ્તારમાં જે પાણી ભરાયા છે એમાંથી મોટે ભાગે સાંજ સુધીમાં થોડી ઘણી રાહત થઈ જવાની છે. એ ઉપરાંત બીજા બે પંપ છે પાંચ પાંચ હોર્સ પાવરના, દસ હોર્સ પાવરના પંપ અહીંયા સૌરાષ્ટ્ર કેમિકલ્સ પાસેથી મગાવી અને એ પણ અહીંયા ઇન્સ્ટોલ કરવાની કાર્યવાહી કરવાની સૂચના અપાઈ છે. એટલે હું માનું છું કે અહીંયા જે પંપ ડીવોટરિંગ કરવા માટેનું કામ છે એના માટે પૂરતી કેપેસિટીના પંપ લગાડવામાં આવ્યા છે અને છતાં પણ એડિશનલ પંપ જોતા હશે તો માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખાતરી આપેલી છે કે જેટલી પણ મશીનરી જોઈતી હોય એ બધી જ મશીનરી Porbandar માટે અમે અવેલેબલ કરાવીશું. હું માનું છું કે આના ઉપરથી જરૂર નહીં પડે, છતાં હું એન્જિનિયરો સાથે સલાહ મશવરા કરીને વધારે જરૂર હશે તો પણ ઇન્સ્ટોલ કરવાની કાર્યવાહી કરીએ છીએ.
અર્જુનભાઈ, બીજી એક
લોકોએ પણ અહીંયા અત્યાર સુધી ખૂબ ધીરજ રાખી છે, સહન પણ કર્યું છે અને ખૂબ સહકાર પણ આપ્યો છે. મારી એમને પણ વિનંતી છે કે થોડાક સમય માટે આપ થોડી તકલીફ સહન કરી લેજો. અહીંયાથી જલ્દીમાં જલ્દી જેટલું પાણી નીકળે એની વ્યવસ્થા આપણે કરીએ છીએ.
અર્જુનભાઈ, એક આ બીજો પ્રશ્ન એ હતો કે આ ભૂગર્ભ ગટરની જે યોજના છે એમાં પાણી નિકાલ નથી થતો એવો લોકોના આક્ષેપ છે.
એ ભૂગર્ભ ગટરનું કામ છે, એ ભૂગર્ભ ગટરનું જે આપણા ઘરની અંદરથી જે સુવેરેજ પાણી આવે, બાથરૂમ અને ટોયલેટનું પાણી આવે, એ વહન કરવાની ક્ષમતા એમાં હોય છે. જે વરસાદનું પાણી છે એમાં આપણે ઇમરજન્સીમાં ક્યારેક ઉપયોગ કરીએ છીએ, પરંતુ એનો ઉપયોગ એના માટેનો નથી. એના માટે સ્ટોમ વોટર ડ્રેઇન પ્રોવાઈડ કરવી જોઈએ. પોરબંદરના મેઇન રોડ ઉપર આપણે પ્રોવાઈડ કરેલી છે અને બાકીના વિસ્તારોમાં જ્યાં નથી પ્રોવાઈડ થઈ અત્યાર સુધી એ પ્રોવાઈડ કરવા માટેનું પણ કાર્યવાહી આપણે કરશું, જેથી ભવિષ્યની અંદર પોરબંદરમાં આ હાલત ન થાય.
આ સાંભળીને એવું લાગ્યું કે અર્જુનભાઈ ભૂલી ગયા લાગે છે કે પાણીનો નિકાલ ન થાય, ફક્ત આ બાબતે રાજનીતિ થાય. પણ હા, હવે તો એ ભાજપમાં જતા રહ્યા એટલે ચોક્કસ કામગીરી પર સવાલ તો ન જ થાય, ફક્ત જ્યાં પાણી ભરાયા હોય ત્યાંથી પાણીનો નિકાલ જ થાય. કદાચ અર્જુનભાઈ તમે ભૂલી ગયા હશો કે તમે કોંગ્રેસમાં હતા, અમે નહીં. તમે જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે તમે પોરબંદરમાં જ હતા, એટલે તમે ભાજપ સરકાર પર આ વિકટ પરિસ્થિતિને લઈને ઘણા સવાલો કર્યા હતા, ભાજપ સરકાર વિશે ઘણું બોલ્યા હતા. તમે પણ જાણતા હતા કે આ કેમ થયું છે, કોના કારણે પાણી ભરાયા છે, કોના ભ્રષ્ટાચારના કારણે આ બધું થાય છે. ત્યારે જો તમે ઉછળી ઉછળીને જવાબો પણ માંગતા હતા ભાજપ સરકાર પાસે. ખેર, તમે તો ભૂલી ગયા, પણ અમે તો નથી ભૂલ્યા, એટલે અમારે તો તમને યાદ કરાવવું પડે કે હવે તમે ભાજપ સરકારમાં છો તો આવતા વર્ષે પોરબંદર નગરીની આવી સ્થિતિ ન થાય તે પણ તમે જોજો અને સરકારને પણ કહેજો કે અહીંયા આવું કરશો તો પાણી નહીં ભરાય. હવે તો તમારા હાથમાં છે પોરબંદર. આશા રાખીએ છીએ કે અત્યાર સુધી પોરબંદરમાં જે દર વર્ષે પાણી ભરાતું હતું અને તમે બાંધકામો પર સવાલ કરતા હતા અને કામ નહોતું થતું, પણ હવે તમે એ જ સરકારમાં છો તો થોડું ધ્યાન દોરજો કે કામ થાય અને પોરબંદર હવે બેટમાં ન ફેરવાય. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.